નમસ્કાર, સ્વાગત છે આપનું Rangatમાં. હું Siddhi Kamani રોજ તમને અવનવી વાનગી બનાવતા શીખવું છું. જો તમને વાનગી પસંદ આવતી હોય તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને ગ્રુપમાં વિડીયો જરૂરથી શેર કરો. અત્યારે આપણે ઉનાળામાં શરબત કે સોડા બનાવતા હોઈએ છીએ અને બહારથી પણ લઈ આવીએ છીએ. જે જીરા સોડા અને શરબત જે બહાર મળે છે તેનું સીરપ આજે બનાવતા શીખીશું. જે જ્યારે તમારે ઘરે જીરા સોડા કે શરબત બનાવવી હોય તો ફક્ત બે જ મિનિટમાં બની જાય છે. તે આ સીરપ બનાવીને રાખો તો. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. ફક્ત પાંચ મિનિટમાં બનતું જીરા સોડા જીરા શરબતનું સીરપ. ઉનાળાની ગરમીમાં શરીરને ઠંડક આપતું અને ખૂબ જ tasty એવું બજારમાં મળતી જીરા સોડા જીરા શરબત બનાવવા માટેના જીરા સીરપ બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે જોઈ લઈએ. મેં અહીંયા વન ફોર્થ કપ જીરું લીધું છે, તેની સામે અડધો કપ આપણે પાણી અને અડધો કપ ખાંડ લેવાની છે. જેટલું આપણે જે કપના માપથી જીરું લઈએ છે તેનાથી ડબલ આપણે ખાંડ લેવાની છે, એનાથી બે ગણું આપણે જેટલી ખાંડ લઈએ એટલું પાણી લેવાનું છે. અહીંયા મેં એક ચમચી સંચળ પાવડર લીધો છે, એક ચમચી ચાટ મસાલો, એક વન ફોર ટીસ્પૂન મરી મરી આખા લીધા છે ને એક ચમચી લીંબુનો રસ લીધો છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ જીરા સીરપ. હવે આપણે જીરા સીરપ બનાવવા માટે જીરા સોડા કે જીરા શરબતમાં વાપરવા માટેનું જીરા સીરપ બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધી છે. આપણે જીરાને શેકવાનું છે એટલા માટે તો અહીંયા મેં પેનને ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગરમ થવા રાખી દઈશ અને આપણે એની અંદર અહીંયા જે વન ફોર્થ કપ મેં જીરું લીધું હતું તે હું એડ કરી દઈશ અને એની સામે વન ફોર્થ ચમચી મેં અહીંયા વન ફોર્થ ટીસ્પૂન મરી આખા લીધા હતા તે પણ એડ કરી દઈશું અને બંનેને આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આવી રીતે તવીથા વડે ચલાવતા ચલાવતા એની અંદર એકદમ જીરાની સ્મેલ આવવા માંડે અને જીરાનો થોડો કલર ચેન્જ થાય અને જીરું થોડું ફૂલી જાય અને ફૂટવા લાગે ત્યાં સુધી આપણે એને આવી રીતે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને તવીથા વડે ચલાવતા ચલાવતા શેકી લેશું. અહીંયા આપણું જીરું ફૂટવા લાગ્યું છે અને જીરાનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને જીરાને આપણે એક પ્લેટમાં કાઢી અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય ત્યાં સુધી આપણે એને ઠંડુ કરવા માટે રાખી દઈશું. અહીંયા મેં જીરાને ડીશમાં કાઢી અને રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડુ થાય ત્યાં સુધી ઠંડુ થવા માટે રાખ્યું હતું. તો આપણું જીરું મસ્ત ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને અહીંયા એક મેં મિક્સર જાર લીધું છે, તેની અંદર આપણે જીરાને બધા જ જીરા અને મરીને એડ કરી અને એકદમ ફાઇન પાવડર બનાવી લેશું. તો આવી રીતે આપણે બધું જ જીરું મિક્સર જારમાં એડ કરી દઈશું અને પાવડર બનાવી લેશું.
અહીંયા મેં એકદમ મસ્ત ફાઇન પાવડર જીરાનો બનાવી લીધો છે. તો હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે ચાસણી બનાવવાની છે, તો એના માટે આપણે જે પેનમાં જીરું શેક્યું હતું એ જ પેનને પાછી ગેસની ફ્લેમ ચાલુ કરી અને ગેસ ઉપર રાખી દઈશું અને એની અંદર આપણે જે માપથી જીરું લીધું હતું એનાથી બે ગણી મેં અહીંયા ખાંડ લીધી છે તે આપણે પેનની અંદર એડ કરી દઈશું. અને આપણે જેટલી ખાંડ લીધી હોય એટલું જ પાણી લેવાનું છે, તો આપણે હવે એમાં પાણી એડ કરી દઈશું. અને આપણી આપણે ગુલાબજાંબુમાં જેવી ચાસણી બનાવીએ છીએ ચિકાસ પડતી તેવી એકદમ ચાસણી થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ થોડી વાર ફાસ્ટ રાખી અને આપણી ખાંડ ઓગળે ત્યાં સુધી આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા એને ઓગાળી લેશું અને આપણી થોડી ચીકણી એકદમ તેલ જેવી ચીકણી ચાસણી થાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. અહીંયા આપણી ખાંડ ઓગળી અને થોડી ચીકણી એવી ચાસણી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર અહીંયા જે મેં જીરુંને આપણે મરી પાવડર કર્યો હતો મિક્સર જારમાં તે બધો જ પાવડર આપણે ચાસણીની અંદર એડ કરી દઈશું અને વ્યવસ્થિત રીતે આપણે એને મિક્સ કરી લઈશું આવી રીતે. અને ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે એકદમ ઘાટી ચાસણી થાય ત્યાં સુધી આપણે એને પકાવી લઈશું. તમને મારી અવનવી વાનગી પસંદ આવતી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો આવી રીતે આપણે ચાસણીને ચમચા વડે ચલાવતા ચલાવતા ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એકદમ ઘટ્ટ થાય ત્યાં સુધી આપણે એને પકાવી લેશું. અહીંયા આપણું જીરા સોડા શરબત બનાવવા માટેનું જીરા સિરપ એકદમ પરફેક્ટ મસ્ત ઉકળી ગયું છે. ચારથી પાંચ મિનિટ મેં ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને એને ઉકાળ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને સિરપની અંદર જે બાકીના મસાલા છે તે એડ કરી દઈશું. હવે આપણે અહીંયા જે અહીંયા એક ચમચી મેં સંચળ પાવડર લીધો હતો તે આપણે જે ચાસણી રેડી કરી છે જીરાવાળી તેની અંદર એડ કરી દઈશું અને અહીંયા મેં ચાટ મસાલો લીધો હતો તે પણ એડ કરી દઈશું અને બંનેને આપણે વ્યવસ્થિત રીતે આપણા સિરપની અંદર મિક્સ કરી લઈશું. અહીંયા મેં મસ્ત સિરપની અંદર બધી જ વસ્તુ મિક્સ કરી લીધી છે. તો હવે આપણે સિરપને સ્ટેઇન કરવાનું છે. અહીંયા આપણે સિરપને સ્ટેઇન કરવા માટે મેં એક અહીંયા સ્ટેનર રાખ્યું છે અને નીચે તપેલી રાખી છે. તો એની અંદર આપણે જે સીરપ રેડી કર્યું છે તે આવી રીતે આપણે એની અંદર એડ કરી અને આવી રીતે ચમચા વડે ચલાવતા ચલાવતા એને સ્ટેન કરી લેવાનું છે, જેથી એકદમ પરફેક્ટ બાર જેવી જ આપણી જીરા સોડા કે શરબત બને. આવી રીતે સીરપ તમે સ્ટેન કરીને યુઝ કરશો તો એકદમ પરફેક્ટ જેવી બહાર બને છે તેવી જ સોડા અને શરબત બનશે. અને આપણે જે આ સ્ટેન કરીને અંદરથી જીરું જે નીકળે છે તેનું તમે ઇન્સ્ટન્ટ શરબત બનાવીને પીશો તો ખૂબ જ tasty લાગે છે. તો હવે આપણે આવી રીતે બધા જ સિરપને સ્ટેન કરી લેશું. અહીંયા મેં જીરા શરબત જીરા સોડા બનાવવા માટેના સિરપને સ્ટેન કરી લીધું છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરી લેશું. હવે અહીંયા આપણે જે સિરપ બનાવ્યું છે તેમાંથી આપણે અહીંયા જીરા સોડા રેડી કરવાની છે. તો એના માટે અહીંયા હું જે મેં અહીંયા ચાર આઈસ ક્યુબ લીધા છે તે અહીંયા કાચનો ગ્લાસ લીધો છે તેની અંદર એડ કરી દઈશ અને આપણે જે અહીંયા સિરપ રેડી કર્યું છે તેમાંથી આપણે બે ચમચી જેટલું સિરપ ગ્લાસની અંદર એડ કરી દઈશું.
અને હવે આપણે એની અંદર અહીંયા મેં એક ચમચી લીંબુનો રસ લીધો હતો તે પણ એડ કરી દઈશું. અને હવે આપણે એમાં અહીંયા મેં બજારમાં મળતી સાદી સોડા લીધી છે, તેને આપણે આવી રીતે ગ્લાસમાં એડ કરી દઈશું. અને હવે આપણે એને ચમચી વડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેશું. તો આપણી પરફેક્ટ જીરા સોડા અહીંયા તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરી લેશું. ખૂબ જ tasty અને ઉનાળાની ગરમીમાં ઠંડક આપતી જીરા સોડા કે શરબત બનાવવા માટેનું સીરપ રેડી કરી અને અહીંયા આપણે જીરા સોડા રેડી કરી લીધી છે. તો આ સોડા તમે પણ આ રીતથી ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો, તમને ખૂબ જ ભાવશે. તો તમારી જીરા સોડા, જીરા શરબત બનાવવા માટેનું જીરા સિરપ કેવું બન્યું તે મને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
કેવી લાગી તમને મારી રેસીપી? જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો તમે મારા વિડીયોને લાઇક કરો, તમારા ગ્રુપમાં મારા વિડીયો શેર કરો અને હજુ સુધી તમે જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો વિડીયોની નીચે જ્યાં Rangat છે તેની બાજુમાં સબસ્ક્રાઈબનું બટન છે, તે બ્લેક કલરનું હશે. તો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરી તો એ બટનને તમે ક્લિક કરો, જેથી મારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય. અને એ ક્લિક કરશો એટલે એક બેલ આઇકન આવશે, એ એને પણ તમે ક્લિક કરો, જેથી મારા વિડીયોના નોટિફિકેશન તમને સૌપ્રથમ મળતા રહે. તો રોજ આવી અવનવી વાનગી જોવા માટે જોતા રહો Rangat, ખાણીપીણીના શોખીન ગુજરાતીઓની. Thanks for watching.